નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ડીંડોલી સ્થિત દીપદર્શન વિદ્યા સંકુલમાં વિદ્યાર્થીઓ દ્વારા ગીતાના પંદરમા અધ્યાયનું સમૂહગાન કરાયું. દીપદર્શન વિદ્યા સંકુલમાં ગીતા જયંતિ પૂર્વે ધોરણ નવથી બારના સત્તરસો વિદ્યાર્થીઓએ શ્રીમદ ભાગવત ગીતાના પંદરમા અધ્યાયનું સમૂહગાન કર્યું અને વર્ષ દરમિયાન પ્રાર્થના દરમિયાન ગીતાના શ્લોકોનું પઠન કરાવવામાં આવે છે અને વિદ્યાર્થી જીવનમાં મૂંઝવાતા પ્રશ્નોનું સમાધાન પવિત્ર ગ્રંથ શ્રીમદ ભાગવત ગીતામાં સમાહિત છે તેવી સમજણના બીજ રોપવામાં આવ્યા. સ્કૂલના શિક્ષકો અને આચાર્યશ્રી દ્વારા બાળકોને સમજાવવામાં આવ્યું કે વિદ્યાર્થી જીવન દરમિયાન મૂંઝાતા પ્રશ્નોનું સમાધાન ભાગવત ગીતામાં મળી રહે. મનના અર્જુનનો હૃદયના કૃષ્ણ સાથે સીધો સંવાદ એટલે ગીતા, ઉલઝન સુલઝાય ગીતા. આમ વિદ્યાર્થીઓને હાલમાં મૂંઝવાતા પ્રશ્નો જેવા કે ડિપ્રેશન, હતાશા, મનની વધુ પડતી ચંચળતા, વ્યસન અને ફેશન, કુટેવો આવી માનવ જીવનની તમામ સમસ્યાઓનું સચોટ માર્ગદર્શન કરતો ગ્રંથ એટલે શ્રીમદ ભાગવત ગીતા. બાળકોમાં નિષ્ઠા, સમર્પણ, સદાચાર, સુહૃદય ભાવ, માતા પિતા અને ગુરુજનો પ્રત્યે અપાર સ્નેહ જેવા સદ્ગુણો જાગૃત થાય તેવા હેતુથી શાળામાં દરરોજ એક શ્લોકનું વિસ્તારથી અર્થ અનુસંધાન અને વિસ્તાર શિક્ષકો અને આચાર્યશ્રી દ્વારા સમજાવવામાં આવે છે. પ્રશંસનીય બાબત એ છે કે તમામ બાળકો પાસે પોતાની પોકેટ સાઇઝની ભગવદ્ ગીતા છે અને સ્કૂલનું વાતાવરણ ભગવદ્ ગીતાના શ્લોકો શુદ્ધ ઉચ્ચારણ સાથે દરરોજ ગુંજતું થાય. આ મુજબની મૂલ્ય સ્થિતિની શિક્ષણની પ્રવૃત્તિ કરવા બદલ સંચાલક શ્રી દશરથ પટેલ, તુષાર પટેલ, આચાર્ય શ્રી ભાવેશ જોશીએ તમામને અભિનંદન આપ્યા. વાલીઓ પણ શાળાની આ નૂતન અભિગમથી ખૂબ પ્રસન્નતા અનુભવે છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.
નમસ્કાર, મારું નામ ભાવેશ જોશી છે. હું દીપદર્શન વિદ્યા સંકુલમાં આચાર્ય તરીકે સેવા આપી રહ્યો છું. ખાસ આજે શ્રીમદ ભગવદ્ ગીતા જે ગુજરાત સરકાર દ્વારા અભ્યાસક્રમમાં દાખલ કરવામાં આવી, તો અમે એક શાળાના સંચાલક, આચાર્ય કે એક શિક્ષકના જીવ તરીકે એનો સીધો પ્રયોગ બાળકો સુધી થાય એવો મહત્તમ પ્રયાસ કરી રહ્યા છીએ. અત્યારે બાળકોમાં કોન્સન્ટ્રેશન એટલે ખાસ એકાગ્રતા, એની સાથે સાથે અત્યારે હતાશા, ડિપ્રેશન, આ બધા ઘણા બધા એવા પ્રશ્નો છે જેનું સમાધાન શ્રીમદ ભગવદ્ ગીતામાં હજારો વર્ષો પહેલાં અર્જુનને શ્રી કૃષ્ણે આપ્યું હતું. તો બાળકોમાં અમે નિત્ય પ્રાર્થનામાં એક એક શ્લોક જેના ઉપર વિશેષ શિક્ષકો, હું પોતે પણ બાળકો સમક્ષ વાત કરું છું. એટલે ભાવ એ છે કે બાળકોની અંદર મૂલ્ય શિક્ષણ આવે, જાગૃતતા આવે એવો શાળા દ્વારા સંનિષ્ઠ પ્રયાસ થઈ રહ્યો છે. અમારી શાળાના સત્તરસો જેટલા બાળકો શ્રીમદ ભગવદ્ ગીતાનો પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ મોઢે એટલે કે કંઠસ્થ તમામ બાળકોને આવડે છે અને દરેક બાળકો પાસે પોતાની વ્યક્તિગત ભગવદ્ ગીતા કાયમી એમની સાથે હોય છે. આ એક ભાવ, આ પ્રકારની એક જાગૃતતા એક શાળાના માધ્યમથી બાળકોમાં લાવવાનો અમારી સંસ્થાના મેનેજમેન્ટ દ્વારા વિનમ્ર પ્રયાસ થયો છે.
નમસ્કાર, હું દશરથ પટેલ, સંચાલક દીપદર્શન વિદ્યા સંકુલ, સુરત. આજરોજ ભગવદ્ ગીતા શ્લોક પઠન બાબતે વિદ્યાર્થીઓનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને લગભગ છેલ્લા ત્રણ વર્ષથી અમે દરરોજ સવારની પ્રાર્થનામાં, બપોરની પ્રાર્થનામાં ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના શ્લોક અધ્યયન કરાવીએ છીએ અને મોટાભાગના વિદ્યાર્થીઓ મૌખિક રીતે શ્લોક બોલતા થયા છે. અને સંસ્થાનો મુખ્ય હેતુ છે કે બાળકોને સંસ્કાર સાથે શિક્ષણ મળે અને ભગવદ્ ગીતા એક એવું આપણું ધાર્મિક પુસ્તક છે કે જેમાંથી જીવન જીવવાના દરેક ધ્યેયો છે, દરેક જીવનના જે કંઈ પ્રશ્નો છે એ એમાંથી આપણને એનો ઉકેલ મળતો રહે છે. અને આપણે જાણીએ છીએ કે આપણા ગુજરાત સરકારે પણ ભગવદ્ ગીતાને એક પાઠ્ય પુસ્તક તરીકે શિક્ષણમાં અમલ કરવાનું નક્કી કર્યું છે. તે બદલ ગુજરાત સરકારનો પણ હું આજના તબક્કે આભાર વ્યક્ત કરું છું અને સંસ્થાની આ પ્રવૃત્તિથી તમામ વાલી મિત્રો પણ ખૂબ જ ખુશ છે કે સંસ્થા શિક્ષણ સાથે બાળકોને આ રીતે સંસ્કાર આપી રહી છે.
આપણે કેટલા વર્ષોથી આ કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ?
છેલ્લા ત્રણ વર્ષથી આપણે શાળામાં નિયમિત રીતે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
અત્યારે કેટલા બાળકો આપણી શાળામાં છે અને કેટલા બાળકો આ કાર્યક્રમની અંદર સામેલ છે?
આપણી શાળાની સંખ્યા છ હજાર જેટલી છે અને એમાંથી પંદરસોથી સત્તરસો બાળકો ધોરણ આઠથી બારના ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમના બાળકો આ ભગવદ્ ગીતાના શ્લોક અધ્યયન કરી રહ્યા છે.
અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ પણ આ શ્લોક આટલા સરસ રીતે કેવી રીતે બોલી શકે?
જનરલી નિયમિત રીતે અમારા આચાર્ય દ્વારા દરેકે દરેક શ્લોકનો દરરોજ એક શ્લોકનો ભાવાર્થ સાથે વિદ્યાર્થીઓને સમજાવવામાં આવે છે અને એને કારણે વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે સમજી અને જે તે શ્લોકનો અર્થ સમજીને એનું અધ્યયન કરતા થયા છે.
સુરત શહેરના શહેરીજનોને કોઈ વિશેષ સંદેશો આપવા માંગો છો?
આ તબક્કે દીપદર્શન પરિવાર હંમેશા જો બાળક શિક્ષણની સાથે સંસ્કાર મેળવતું રહેશે અને તો જ બાળક જીવનના ગમે તે તબક્કે એ કોઈપણ પ્રશ્ન એના જીવનમાં આવશે તો પણ એ સહેલાઈથી એનો ઉકેલ લાવી શકશે. અને પરિવારનું એ જ ધ્યેય છે કે બાળક ગમે ત્યાં જાય પણ બાળક દરેક તબક્કે ક્યાંય ને ક્યાંય પ્રશ્નો એમની સામે ઉપસ્થિત થતા હોય તો એનો સરળતાથી ઉકેલ લાવી શકે.